મારું નામ ફાધર રોજંદ છે આજે અહીંયા ચર્ચમાં આપણે પ્રભુ ઈસુના જન્મની ઉજવણી સમસ્ત દુનિયા સાથે મળીને કરી છે પ્રભુ યશુ છે તે મુક્તિદાતા સમગ્ર માનવ જાતના છે જ્યારે પ્રભુ જન્મના વધામણી થઈ ત્યારે વધામણી આપી કે દુનિયાના લોકો માટેની મુક્તિદાતાનો આજે જન્મ થયો છે કોઈ ખાસ વ્યક્તિ કે પરિવાર કે સમાજ કે સમૂહ માટે નથી સમસ્ત દુનિયાના સમગ્ર લોકો માટે મુક્તિદાતાનો જન્મ થયો છે અને જે માણસો પોતાના કર્મના કારણે કે પોતે આચરતા પાપોના કારણે ગુલામીમાં રહેતા હોય અંધકારમાં રહેતા હોય બંધનમાં રહેતા હોય એવા બધા લોકોને પ્રકાશ તરફ દોરી જવા મુક્તિ અને પરમપિતા પાસેથી અલગ થઈ ગયેલા પાપના કારણે અલગ થઈ ગયેલા દરેક વ્યક્તિને મુક્તિના શુભ સંદેશ અને મુક્તિના દ્વાર ખોલી આપવા માટે પ્રભુ ઈસુએ માનવ રૂપ ધારણ કર્યું છે અને આજે અહીંયા ઇમેક્યુલેટ કન્સેપ્શન ચર્ચની અંદર જ્યારે નાતાલની ઉજવણી થઈ રહ્યા છે ત્યારે અમે આ તાબાના પુરોહિત ફાધર જોન બ્રિટો છે અને ફાધર જોમોન છે અને રાજકોટ ધર્મપ્રાંત અને ધર્મ ધર્મપ્રાંતના ધર્માધ્યક્ષ છે બિશપ જોસ ટુ પરમબિલ છે અને બધા ફાધરો સિસ્ટરો અને ધર્મજનો વતી સંદેશ સાંભળી રહેલા બધાને નાતાલ ની શુભ શુભેચ્છાઓ પાઠવીએ છીએ અને બધાને આનંદના આશીર્વાદ મળે આશીષ મળે એવી શુભકામના રાખીયે છીએ હાપી ક્રિસમસ બધાને જી મેરા નામ ડેનિયલ હે ઓર આજે ચર્ચ કો પૂરા શોચાલુ હોય હંડ્રેડ ઇયર હોય પૂરે કંપની आज का सेलिब्रेशन प्रभु यीशु मसीह का जन्मदिन है और पूरे देश में अच्छी तरह से जन्मदिन उसका मनाया जाए और देश में शांति का प्रतीक के लिए हम लोग प्रार्थना करते हैं सारे यहाँ पे इकट्ठा होके और देश में शांति बनाए और उसके लिए हम लोग प्रार्थना करते हैं नहीं सारा सेलिब्रेशन एक जैसा ही होता है प्रेयर और शांति से हम लोग प्रार्थना करते हैं और मतलब केक और कॉफ़ी सब सबके लिए देंगे हम बस वही एक सेलिब्रेशन होता है बस शांति से देश के लिए आगे बढ़ाने के लिए शांति बनाए रखे सबके साथ मिलजुट के रहे और सब एक दूसरे के साथ में क्रिसमस का सेलिब्रेशन करते रहे ऐसा आज मेरी मेरी तरफ से आज आपने जो मौका दिया मैं सबको एक क्रिसमस की शुभकामनाएं देता हूँ पूरे देशवासी को शुभ क्रिसमस की शुभकामनाएं